vadodara શહેરના મંગળ બજારમાં અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, જેને લઈને મંગળ બજારમાં આજરોજ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા રોડ પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. vadodara શહેરમાં મંગળ બજારમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે અને ત્યાંના રહેવાસી ટ્રાફિકથી હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે સ્થાનિક દ્વારા વારંવાર રજૂઆત કરતા પાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં આવી છે. vadodara શહેરના મંગળ બજારમાં આજરોજ પાલિકાની ટીમ દ્વારા રોડ પર આવતા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કાલે સાંજે પાલિકા દ્વારા મંગળ બજારના વેપારીને વોર્નિંગ આપવામાં આવી હતી કે રોડ પર જે પણ દબાણ કરતા હશે તેમના માલ સામાન જપ્ત કરવામાં આવશે. ત્યારે આજરોજ વેપારીઓ રોડ પર દબાણ કરતા નજરે પડ્યા હતા. ત્યારે પાલિકાના દબાણના અધિકારી દ્વારા એક ટ્રકથી વધુ દબાણના સામાનો જપ્ત કર્યા હતા.
વહીવટી વોર્ડ નંબર 14માં ઝૂલેલાલ મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર થઈ અને મંગળ બજારનો જે એરિયા છે તેમાં હાલ આજના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ પર છે. કાલે સાંજે પણ એ પ્રકારના દબાણો દૂર કરવામાં આવેલા અને ઝૂલેલાલ મંદિરવાળો જે રસ્તો છે એ જનરલ રાહદારી માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો અને હાલમાં એક ટ્રક જેટલો માલ સામાન જપ્ત કરવામાં આવેલ છે.